રાજ્યભરના એ તમામ ફાર્માસિસ્ટોનો હું આભાર માનવા માંગુ છું કે જેઓ છેલ્લા દસ વર્ષથી અનેક નકારાત્મકતાઓ અને તકલીફો સહન કરીને પણ ગુજરાત ફાર્માસિસ્ટની ફાર્માસિસ્ટોને નોકરમાંથી માલિક બનાવવાની આ મુહિમમાં સાથ આપી રહ્યા છે દોસ્તો આમ તો મેડિકલ સ્ટોરનો વ્યવસાય આપણો ફાર્માસિસ્ટોનો વ્યવસાય છે પરંતુ જ્યારે કોઈ ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોર કરવા માટે સારું લોકેશન શોધતું હોય ને ત્યારે એને સમજમાં આવે છે કે જે સારું લોકેશન છે ત્યાં તો પહેલેથી જ દસ બાર પાંચ લોકો મેડિકલ ખોલીને બેસી ગયા છે અને કોઈ ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોરમાં નોકરી માંગવા જાય અને જો પચીસ થી ત્રીસ હજાર પગારની માંગણી કરે તો કેમિસ્ટનો જવાબ હોય છે કે એટલામાં તો તારા જેવા બે ફાર્માસિસ્ટ આવી જાય આમ વારંવાર આપણા ફાર્માસિસ્ટ ભાઈઓ અપમાનનો સામનો કરવો પડે છે અને એના મુખ્ય બે કારણો છે એક તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં વ્યાપેલો ભ્રષ્ટાચાર અને બીજો કે આપણા જ ફાર્માસિસ્ટ ભાઈઓ થોડા રૂપિયાની લાલચમાં દસ બાર પાસ લોકોને પોતાના લાયસન્સ ભાડે આપી અને આપણો પ્રોફેશન એમના હાથમાં સોંપી દીધો છે

અને એ રાજ્યભરની તમામ ફાર્મસી કાઉન્સિલોને એમના રાજ્યમાં લાગુ કરવા માટે પીસીઆઈના પ્રમુખ દ્વારા ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં જ આદેશ કરી દેવામાં આવ્યો હતો પરંતુ ગુજરાતમાં ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી બાદ કેમિસ્ટ એસોસિએશનની પેનલ જીતીને આવી અને એમાં પણ તન્મય પટેલ પ્રમુખ બન્યા એમને આપણે ઘણી વખતે ટેલિફોનિક વાત કરી કે જનવિશ્વાસ એક લાગુ કરો જેનાથી ફાર્માસિસ્ટોને ફાયદો થશે લાયસન્સ ભાડે આપવાનું દુષણ દૂર થશે પરંતુ તનમાય પટેલ દ્વારા એવા જવાબ મળે કે મે વિચારી રહ્યા છીએ કાયદા કે અભ્યાસ કરી રહ્યા છીએ પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે કેમિસ્ટ એસોસિએશનની પેનલ જીતીને આવી છે અને આ એક્ટ લાગુ થવાથી એમના કેમિસ્ટોને નુકસાન થશે એટલે આ એક્ટ ક્યારેય લાગુ થવાનો નહોતો પરંતુ ગુજરાતના ફાર્માસિસ્ટોનો નસીબ સારા કહેવાય કે તક્તો પલટાઈ ગયો અને ભરતભાઈ પટેલ ફાર્માસી કાઉન્સિલના પ્રમુખ બને અને એમની સાથે આ પહેલા એક જ વખત ફાર્માસી કાઉન્સિલમાં મુલાકાત થઈ છે અને એમણે જણાવ્યું કે અમે ફાર્માસિસ્ટોના હિતમાં નિર્ણય કરવાના છીએ એટલે તમારી જે પણ રજૂઆત હોય એ પોઝિટિવલી લઈશું ત્યારે પણ આપણે બે રજૂઆતો ખાસ મૂકી હતી એક જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસ નો અમલ અને બીજો ફાર્માસી કાઉન્સિલમાં ફાર્માસી ઇન્સ્પેક્ટર નિમણૂક કરવાનો હવે સંજોગ વસાત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં

તો ફાર્મસી કાઉન્સીલ ના ગુજરાત સરકારની જે નિયત છે એના પર સવાલો સો ટકા લાગુ કરી દીધો છે અને આ એક્ટ શું કહેવા માંગે છે અને આ એક્ટ લાગુ થવાથી ગુજરાતના ફાર્માસિસ્ટોને કેવી રીતે ફાયદો થશે એની વાત કરીએ મિત્રો આપણે સૌ જાણીએ છીએ અને એમાં સેક્શન બેતાલીસ માં છે કે કોઈ પણ ફાર્માસિસ્ટ પોતાના લાયસન્સ નો દુરુપયોગ કરે તો એવા ફાર્માસિસ્ટને ને એક હજાર રૂપિયા દંડ અને છ મહિનાની જેલની સજા અથવા તો બંને આ જો કોઈ હતી એટલે એ સમયના એક હજાર રૂપિયા એટલે આજના સમયના લાખ કે બે દોઢ લાખ રૂપિયા થઈ જાય પરંતુ વર્ષોથી ચાલતા આવતા આ નિયમને કારણે ફાર્માસિસ્ટોમાં કોઈ ડર નહોતો જો કે વચ્ચે ફાર્મસી કાઉન્સિલ ગુજરાતના પ્રમુખ તરીકે મોન્ટુભાઈ પટેલે પાંચ હજારનો દંડ કર્યો હતો પરંતુ પાંચ હજાર પણ નજીવી રકમ છે જેના કારણે ફાર્માસિસ્ટો બે ખૂબ રીતે લાયસન્સ ભાડે આપતા હતા ત્યારે આ એક્ટમાં જોગવાઈ કરવાની સુધારા કરવાની જરૂરત હોતાય અને કેન્દ્ર સરકારે જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસ અંતર્ગત ફાર્માસી એક્ટ ઓગણીસો અડતાલીસ ની જોગવાઈમાં સુધારા કરે સેક્શન બેતાલીસ માં જે દંડની જોગવાઈ છે એમાં સુધારો કરી હજાર રૂપિયા દંડ ની જગ્યાએ જો કોઈ ફાર્માસિસ્ટ પોતાનું લાયસન્સ ભાડે આપતા પકડાય અથવા તો દુરુપયોગ કરતો પકડાય તો એવા લાખ રૂપિયાનો દંડ અથવા ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં એમના રજીસ્ટ્રેશન કાયમ માટે કેન્સલ કરવાની જોગવાઈ કરી છે આ ગંભીર પ્રકારના ગુના એટલે કે કોઈ ફાર્માસિસ્ટ ઘર દવા વેચતા પકડાય અથવા તો નશાના ઉપયોગમાં લેવાતી દવા વેચતા પકડાય ડ્યુઅલ જોબ કરતો હોય લાયસન્સ ભાડે આપેલું હોય અને એનો કેમિસ્ટ નશાના ઉપયોગમાં લેવાતી દવા વેચતો હોય તો આવા ગંભીર પ્રકારના ગુનામાં ફાર્માસિસ્ટના રજીસ્ટ્રેશન પણ કેન્સલ થઈ શકે અને આ એક્ટનો ગુજરાતમાં અમલ થઈ ગયો છે એટલે ગુજરાતમાં હવે પછી કોઈ ફાર્માસિસ્ટ લાયસન્સ ભાડે આપણો પકડાશે

એમને હવે ફાર્માસિસ્ટને ફૂલ ટાઈમ બેસાડવો પડશે અને પચીસ થી ત્રીસ હજાર રૂપિયા પગાર ચૂકવવો પડશે એટલે આવા કેમિસ્ટોને દર મહિને વીસ થી પચીસ હજાર રૂપિયા નુકસાન આવી શકે છે હવે ફાયદો કોને થશે તો એ બાબતે ચર્ચા કરતા પહેલા તમામ ફાર્માસિસ્ટો એ બાબતે ધ્યાન દોરવા માંગુ છું કે અત્યારે રાજ્યભરમાં

આ ચેન સ્ટોર નોકરી છોડવી હોય તો એક મહિના પહેલા નોટિસ છે કે આજથી જ નોકરી છોડવાની એક મહિનાની નોટિસ આપી દો કારણ કે રાજ્યભરમાં એટલી બધી રોજગારી ઊભી થવાની છે તમારા માટે કે તમે મો પગાર મેળવી શકશો

અને એમની પાસે જો કોઈ મેડિકલ સ્ટોર સંચાલક આવે અને નોકરી કરવા માટે ઓફર કરે તો મારી તમામ ફાર્માસિસ્ટોને વિનંતી છે કે પગારની જગ્યાએ ભાગીદારી માંગો પચાસ ટકા વર્કિંગ પાર્ટનરશીપ માંગો અને અત્યારે મોકો છે એ લોકો સો ટકા તમને પાર્ટનરશીપ પણ આપશે અને આપણું જે સપનું છે કે માલિક બનવાનું એ ક્યાંક ને ક્યાંક સાકાર થશે એટલે જે ગરીબ ફાર્માસિસ્ટો છે જે પોતાના પૈસે મેડિકલ સ્ટોર ખોલી નથી શકતા એમને મારી અપીલ છે કે સૌથી પહેલા તો પાર્ટનરશીપ માંગો અને જો એમાં મેળ ના પડે તો પછી તમારા હોદ્દાના તમારા પ્રોફેશનના અને તમારા સન્માનને અનુરૂપ તમારું ઘરનું ગુજરાન ચાલે એટલો પગાર માગો જીપીએ તો નક્કી જ કર્યો છે કે 30000 થી ઓછા પગારમાં કોઈ એ નોકરી સ્વીકારવી નહીં અને અત્યારે સમય છે દોસ્તો 30000 થી વધુ પગાર માંગશો તો પણ કેમિસ્ટો તમને આપશે અત્યારે મોકો તમારો છે તો એનો ફાયદો ઉઠાવી લો આ એક્ટિવ સૌથી વધુ ફાયદો મહિલા ફાર્માસિસ્ટોને થશે

ઓફર કરશે કે બેન કલાક આવીને બેસી રહેવાનું અને દસ થી પંદર હજાર રૂપિયા કલાક બેસો છો બે કલાક બેસો છો પણ તમારું ત્યાં ભાડે જ કહેવાય કારણ કે ડ્રગ ઇન્સ્પેક્ટર બપોરના સમયે આવી ગયો અને તમે મેડિકલ સ્ટોર્સમાં નથી તો એના કારણે તમને બે લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે ત્યારે મહિલાઓએ

જવાબદારી બીજી હશે રસોડાની જવાબદારી ઘરકામની જવાબદારી તો માણસ રાખી લેવાનો પરંતુ તમારી આર્થિક પ્રગતિને હવે તમે અવરોધતા નહીં એ પછી જે ફાર્માસિસ્ટો પોતે મેડિકલ સ્ટોર્સના માલિકો છે એમને પણ સારો એવો ફાયદો થશે કારણ કે તમે આજુબાજુ નજર દોડાવો તમારી આજુબાજુ જે ગેરકાયદેસર મેડિકલ સ્ટોર્સ ચાલી રહે છે એમાંથી મોટા ભાગના કા તો પાનના ગલ્લાવાળા છે કરિયાણાની દુકાનોવાળા છે અથવા તો એવા લોકો છે કે જેઓ ઓછું ભણેલા છે પરંતુ વર્ષોથી મેડિકલ સ્ટોરમાં અથવા તો હોલસેલમાં પાંચ છ હજાર પગારમાં નોકરી કરી છે અને એમને દવાના નામ વાંચતા આવડી ગયા એટલે એવા લોકો પંદરથી વીસ હજાર રૂપિયા કમાવા માટે

આ મેડિકલ સ્ટોર્સ બંધ થાય એવી પૂરેપૂરી સંભાવના છે ત્યારે જે ફાર્માસિસ્ટો ગરીબ છે અથવા મધ્યમ વર્ગના છે એવા ફાર્માસિસ્ટોને અપીલ કરું છું કે મોટા સેન્ટર શોધવાની જગ્યાએ પચીસ ત્રીસ હજારની વસ્તી ધરાવતા નાના ગામડા બાજુ નજર દોડાવો અને ત્યાં તમને માર્જિન પણ સારું મળશે અને ઓછી કોમ્પિટિશનમાં વધુ કમાઈ શકવાની પૂરેપૂરી સંભાવના છે ત્યારે નોકર માંથી માલિક બનવાની દિશામાં અને નાના ગામડાઓમાં લાખ રૂપિયાના રોકાણમાં તમે સારો મેડિકલ સ્ટોર ઊભો કરી શકશો હવે જયારે ફાર્માસિસ્ટો રિટેલ બિઝનેસ તરફ વળશે ત્યારે ફાર્મા કંપનીઓમાં પણ ફાર્માસિસ્ટોની અછત વ્યવસ્થા છે અને જેના કારણે ફાર્મા કંપનીમાં નોકરી કરતા ફાર્માસિસ્ટોના પગારમાં વધારો થશે અને ડિમાન્ડમાં પણ વધારો થશે. સાથે સાથે ફાર્મસી કોલેજોમાં પણ આવતા વર્ષે વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે એવી પૂરી સંભાવના છે. ત્યારે અત્યાર સુધી તો આપણે કહેતા આવ્યા છીએ કોઈ જો આપણને પૂછે કે ફાર્મસી કરાય